નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો તાંત્રિકે છોકરીને કહ્યું, તારા પેટમાં જીનનું બચ્ચું છે, પછી બધા કપડાં ઉતરાવી નાખ્યા. દુનિયા એકવીસમી સદીમાં જીવી રહી છે. લોકો ચાંદની લઈ મંગળ સુધી પહોંચી ચૂક્યા છે, પણ હજુ પણ એવા લાખો કરોડો લોકો છે જે અંધવિશ્વાસના ચક્કરમાં તાંત્રિકો પાસે જઈ રહ્યા છે. આવો જ એક ચોંકાવનારો કિસ્સો આગ્રા જિલ્લામાંથી સામે આવી રહ્યો છે. આ ઘટના વિશે સાંભળી સૌ કોઈ ચોંકી ગયા અને પોલીસ પણ બેઘડીમાં વિચારમાં પડી ગઈ છે. તો તાજેતરનો મામલો આગ્રા જિલ્લાનો છે, જ્યાં એક તાંત્રિકની હેવાનિયતનો મામલો સામે આવ્યો છે. તાંત્રિકે એક સગીર છોકરીના પેટમાં જીનનું બચ્ચું હોવાની વાત કહી પરિવારને ડરાવ્યા હતા અને પછી તંત્ર મંત્ર કરવાના નામ પર કિશોરી સાથે દુષ્કર્મ કરવાનો પ્રયાસ કર્યો હતો. હવે પરિવારની ફરિયાદ પર પોલીસ કેસે નોંધી લીધો છે અને તાંત્રિક સહિત તેના સાથીદારોની ધરપકડ કરવાના પ્રયાસો કરી રહી છે. આખો કિસ્સો ફતેહપુર સિકરી વિસ્તારનો છે, જે પીડિત છોકરી ફતેહપુરની સિકરીમાં રહેતી હતી અને તેને સારવાર માટે જગદીશપુરા વિસ્તારમાં એક તાંત્રિકને બોલાવ્યો હતો. તાંત્રિકે કિશોરીના પેટમાં જીનનું બચ્ચું હોવાનું વાત કહી અને છ મહિનાની ગર્ભવતી હોવાની વાત જણાવી હતી. બાળક ખતમ કરવાના નામ પર તાંત્રિકે કિશોરીના ઘરે જ પહોંચ્યો અને પરિવારને તંત્ર મંત્રવાળું પાણી પીવડાવ્યું હતું. જી હા મિત્રો, હવે પરિવારનો આરોપ છે કે તાંત્રિકે કિશોરી સાથે દુષ્કર્મ કરવાનો પ્રયાસ કર્યો છે. તાંત્રિક સાથે આવેલી એક મહિલાએ સારવાર કરવાના નામ પર કિશોરીના તમામ કપડાં ઉતરાવી નાખ્યા. જ્યારે આ સમગ્ર મામલાની જાણકારી પીડિતના પરિવારને થઈ તો તેમને બુધવારે પોલીસને આખી કહાની જણાવી. આ કેસમાં પોલીસે કાર્યવાહી કરતા ફરિયાદી નોંધી લીધી છે અને તાંત્રિક સહિત તેના સાથીદારોને શોધી રહી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.